નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ ગુજરાતમાં ખેતીવાડી સાધનમાં સબસિડી યોજના ikhedut portal પર દ્વારા નિયમિતપણે ચાલુ કરવામાં આવેલી છે. ગુજરાત સરકારના ખેડૂતોને આધુનિક ખેતી તરફ વાળવા માટે અને ઉત્પાદન વધારવા માટે વિવિધ ખેતીવાડી સાધનો પર સબસિડી આપવામાં આવે છે. આ મુખ્ય યોજનાઓ છે જેની માટે તમને સબસિડી મળશે. ટ્રેક્ટર અને મિની ટ્રેક્ટરની ખરીદી પર ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટેની સબસિડી આપવામાં આવશે. પાવર ટીલર, નાના ખેડૂતો માટે આ એક ખૂબ જ ઉપયોગી સાધન છે. રોટાવેટર, હળ, વાવણીઓ, કેન્ટીવેટર, દાંતી, ખેતીના મૂળભૂત ઓજારો પર પણ સબસિડી મળશે. પાક સંરક્ષણ સાધન એટલે કે સ્પ્રે પંપ, પાકને રોગ અને જીવાતોથી બચાવવા માટે સ્પ્રે પંપ પર પણ સહાય આપવામાં આવે છે. પાણીની પાઇપલાઇન, પીવીસી પાઇપલાઇન, સિંચાઈ માટેની પાઇપલાઇન નાખવા માટે પણ સબસિડી મળશે. તાલપત્રી, પાકને સુરક્ષિત રાખવા માટે તાલપત્રીની ખરીદી પર પણ સહાય મળશે. ઝટકા machine, solar power unit kit, ખેતરમાં પાકને રક્ષણ આપવા માટે આ સાધન પર સબસિડી મળશે. વજન કાંટો, રેકડી જેવા નાના સાધનો માં પણ સબસિડી મળશે. અરજી ક્યાં કરવી? આ તમામ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતોએ ગુજરાત સરકારની ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોર્ટલ પર નિયમિત સમય જુદી જુદી યોજનાઓ માટે અરજી ખુલ્લી મૂકવામાં આવે છે. મહત્વપૂર્ણ નોંધને અરજી કરતા પહેલા યોજનાના નિયમો અને શરતોને કાળજીપૂર્વક વાંચી લેવા. ઘણી યોજનાઓમાં મંજૂરી મળ્યા બાદ જ સાધનની ખરીદી કરવાની રહેશે. વિવિધ યોજનાઓની સબસિડીની રકમ અને પાત્રતા માપદંડ અલગ અલગ હોય છે. ikhedut portal પર યોજનાઓનો વિભાગ જઈને તમે તમારી જરૂરિયાત મુજબની યોજનાઓ વિશેની વિગતવાર માહિતી મેળવી શકો છો અને અરજી કરી શકો છો. શું શું તમે ચોક્કસ ખેતીવાડી સાધન પર સબસિડી વિશે વધુ જાણવા માંગો છો? તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.